ભરૂચ જિલ્લા જેલમાં માનવ અધિકાર દિવસ નિમિત્તે જાગૃતિ શિબિરનું આયોજન કરાયું. અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજરોજ માનવ અધિકાર દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી પીપી મોકાસી સાહેબની ઉપસ્થિતિમાં તેમના માર્ગદર્શન હેઠળ એલએડીસી પીએલવી ભરૂચ દ્વારા સંયુક્ત ઉપક્રમે જેલના બંદીવાનોને કાનૂની સલાહ, ફરિયાદ નોંધણી, જામીન મુક્તિમાં સહાય તેમજ માનવ અધિકારો અંગે જાગૃતતા કેળવાય તે હેતુસર શિબિરનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં પ્રયાસ સંસ્થા ભરૂચના સોશિયલ વર્કર આશીષભાઈ બારોટ દ્વારા આ પ્રસંગે જેલના બંદીવાનો માટે માનવ અધિકારો અંગે સમાનતા અને સન્માનપૂર્વક જીવન જીવવા તેમજ પોતાના હકો બાબતે બંદીવાનોમાં સમજ કેળવાય તેવા ઉદ્દેશ્યથી સંદેશા રૂપે બંદીવાનો દ્વારા તૈયાર કરવામાં આવેલ નાટક ભજવવામાં આવ્યું હતું, જે જેલના તમામ બંદીવાનોને ઉત્સાહપૂર્વક નિહાળ્યો. આ પ્રસંગે જેલ અધિક્ષક એનપી રાઠોડ દ્વારા બંદીવાનો વતી આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટર રંગુની ઝાકીર, સબંધ ભારત ન્યૂઝ, ભરૂચ.